ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે નવા લેક્ચર સાથે, લેક્ચર નંબર બાવીસ, ધોરણ દસ વિજ્ઞાનમાં પાસ થવું છે એના ઉપર વાત આપણે આજે નવો મુદ્દો છે દ્વિલિંગી પુષ્પો. એના માટે એક ટ્રીક છે મિત્રો. જો તમે જે ટ્રીક છે એમાં જા ધરા દ્વિલિંગી પુષ્પો લાવ. ધરા છે દીકરીનું નામ છે. જા ધરા દ્વિલિંગી પુષ્પો લાવ. હવે તમને એમ થાય શું આની અંદર કહેવાનો અર્થ છે મિત્રો? જો પેલા તો ખાસ સમજી લો, જા ધરા બરાબર, આ જા એટલે કે જાસૂદ, બરાબર, ધ એટલે ધતુરો, બરાબર, અને રા એટલે રાય. તો કે ભાઈ આ દ્વિલિંગી પુષ્પોના ઉદાહરણ થયા. રેડી? આ શું થયું ભાઈ? ઉદાહરણ. ઓકે, ત્રણ ઉદાહરણ થઈ ગયા, જા ધરા દ્વિલિંગી પુષ્પલા. તો મિત્રો અહીંયા દ્વિલિંગી નો અર્થ શું આપણે સમજવાનો કે ભાઈ દ્વિલિંગી છે તો દ્વિલિંગી એમાં પુકેસર, બરાબર, અને પ્લસ સ્ત્રી કેસર. રેડી મિત્રો? દ્વિલિંગી, આ મિનિંગ છે દ્વિલિંગી કે ભાઈ એમાં પુંકેસર વત્તા સ્ત્રી કેસર, એટલે કે જે જ્યારે પુષ્પ જ્યારે પુષ્પ પુંકેસર અને સ્ત્રી કેસર બંને ધરાવતું હોય તો એને શું કહેવાય? આપણે દ્વિલિંગી પુષ્પો કહે છે. અને ઉદાહરણ આપણે જા ધરા, એટલે કે ભાઈ જા એટલે જાસૂદ, બરાબર, જા એટલે આપણે શું કરીશું ભાઈ? જાસૂદ, પછી ધ એટલે ધતુરો, રા એટલે રાય. આ ઉદાહરણ થઈ ગયા અને એની વ્યાખ્યા પણ થઈ ગઈ. એટલે વ્યાખ્યા મિત્રો હજી ફરીવાર હું બોલું છું, જ્યારે પુષ્પ પુંકેસર અને સ્ત્રી કેસર બંને ધરાવતું હોય તો એને શું કહે છે ભાઈ? દ્વિલિંગી પુષ્પો કહે છે, જે આપણું આ સૂત્ર છે. રેડી મિત્રો? સૌ સિમ્પલ યાદ અને ઉદાહરણ યાદ રાખી લો, ઝા ધરા દ્વિલિંગી પુષ્પોના. રેડી મિત્રો? તો આ સાથે આ નવું સૂત્ર છે સરસ મજાનું, આજે તમારી નોટમાં છે, નોંધ કરી રાખશો. Thank you.